નમસ્કાર મિત્રો, આજે હળવદમાં મોટી જે દુર્ઘટના છે બનતા સહેજમાં અટકી છે. કારણ કે આ મિત્રો આપણે એટલા માટે કહીએ છીએ, અત્યારે હળવદ તાલુકાના મયુરનગર ગામે આપણે આવ્યા છીએ અને સામું રાયસંગપુર ગામ છે, નવું રાયસંગપુર પણ છે, તેની સાથે ચાડધરા પણ છે. પરંતુ એ ગામ લોકોને જો અહીંયા આગળ આવવું હોય મયુરનગર તો પછી 15થી 20 કિલોમીટરનો જે છે આંટો મારીને આવવું પડે, નહીંતર 1-1.5 કિલોમીટર થાય એમને મયુરનગર આવવા માટે. બ્રાહ્મણી જે નદી છે, આ બ્રાહ્મણી નદી ઉપર બંને ત્રણેય ગામોને જોડતો જે કંઈ બેઠો પુલ બનાવવામાં આવ્યો હતો તે પુલ તૂટી ગયો છે. પરંતુ સૌથી મિત્રો મોટી વાત એ છે કે વિદ્યાર્થીઓ જે છે રાયસંગપરના, નવા રાયસંગપુરના અને ચાડધરાના 50થી 60 જેટલા વિદ્યાર્થીઓ અહીં અભ્યાસ માટે મયુરનગર ગામે આવે છે અને સવારમાં જ્યારે અહીંથી પસાર થતા હતા ત્યારે ગામ લોકોને કહી રહ્યા છે કે 10 જ સેકન્ડનો ફેર એવો રહ્યો હતો કે વિદ્યાર્થીઓ પસાર થયા અને ગાબડું પડ્યું, નહીતર મોટી જે દુર્ઘટના છે મિત્રો એ બનવાની હતી, પરંતુ એ સહેજમાં અટકી ગઈ છે. અત્યારે ગામ લોકો જે છે આ જગ્યા ઉપર છે કે જ્યાં આગળ ગાબડું પડ્યું છે ત્યાં આગળ. અને હવે ગામ લોકો આમ તો માંગ તો ઘણા સમયથી કરી રહ્યા છે કે એક પુલ બનાવવામાં આવે, પરંતુ એ હજુ સુધી ગામ લોકોની જે કંઈ માંગ હતી સ્વીકારવામાં આવી નથી. ગામના સરપંચ ભાવેશભાઈ આપણી સાથે છે, એટલે થોડીક પહેલા તેમની સાથે જ વાત કરી. ભાવેશભાઈ, આ તમે કેટલામાં સરપંચ હશો કે પુલ બનાવવાની માંગ કરો છો?
હું કદાચ ત્રીજાથી ચોથી સ્ટમ્પમાં છું, એટલા વર્ષથી આ પુલની માંગ કરી રહ્યા છે. તોય છતાં જ્યારે ચૂંટણી હોય ત્યારે એમ કે હવે હમણાં ટૂંક સમયમાં જ થઈ જાય, પણ ચૂંટણી પતી ગયા પછી કોઈ વસ્તુ થતી નથી. કે આજ સવારનો જે તમે વાત કરી એ રીતે કે છોકરા વિદ્યાર્થીઓ ભણવા આવતા હતા, એમાં અડધા વિદ્યાર્થીઓ ઓલી બાજુ રહી ગયા અને અડધા આ બાજુ. ખાલી 10 સેકન્ડનો ફેર ન પડ્યો તો રાજકોટ જેવી જેવી દુર્ઘટના થાત. અને બીજા નંબરમાં હમણાં જ આપણે લોકસભાની ચૂંટણી ગઈ ત્યારે અમારું મયુરનગર ગામ ચૂંટણીનો બહિષ્કાર કરવા પણ તૈયાર હતું. ત્યારે અમે આ બધે ગામ લોકોને હાથે પૈગે લાગીને કીધું થઈ જશે, હવે આજે ખેલે તમે અમારા ઉપર વિશ્વાસ રાખો, તમે તારે બધી રજૂઆત કરી જ છે. તો ગામ લોકો ત્યારે ચૂંટણી બહિષ્કાર કરવાની તૈયારીમાં હતી, તોય છતાં પછી એવું લોકોને સમજાવીને આપણે મતદાન કરાયું. પણ હવે ગામ લોકોને કોઈ આપણે કહી શકીએ એમ નથી અને આ રસ્તો લીધા સિવાય કોઈ એનો કોઈ વિકલ્પ આવે એવું નથી. પણ હવે આ વખતે આ મયુરનગર ગામ, રાયસંગપુર અને ચાડધરા ત્રણેય ગામ ભેગા થઈને એવું વિચારશું કે નક્કી હવે આ મતદાનનો આપણે ચૂંટણીનો બહિષ્કાર કરવો જ પડશે, નકર કોઈ આ જાગશે નહીં, આ કોઈ વસ્તુ થશે નહીં.
એટલે આ પણ ઘણા સમયથી, કારણ કે આજે બેઠો પુલ છે, અહીંયા પુલ બનાવવાની માંગ કરવામાં આવી રહી છે, એનો ઘણો સમય થઈ ગયો. વચ્ચે તો એક ભાઈ પણ ડૂબી ગયા હતા અહીંયાથી, કારણ કે દર ચોમાસામાં આવી પરિસ્થિતિ તો થાય જ છે.
એટલે એક નહીં પણ 2 થી 3 આમાં ડૂબીને મરી ગયા છે. એક આપણે હરિજનનો છોકરો, આપણે દલિત સમાજનો, પછી અમારા એક આયરનો, એવથી 2 થી 3 જણા ડૂબીને મરી ગયા છે.
દલિત સમાજનો,
અને અવારનવાર રજૂઆત કરતા છતાં જ્યારે આપણે ચૂંટણી આવે ત્યારે બધે આપણે બધા લોલીપોપ દઈએ છે, પછી કોઈ પણ વસ્તુનું કાંઈ ધ્યાન દેતા નથી.
અહીંયાથી
તો વહેલી તકે આનું ધ્યાન દે, નકર હવે અમે ચૂંટણીનો બહિષ્કાર કરવાની તૈયારીમાં છીએ.
ભાવેશભાઈ, આપણે એ સમજવું કેટલા મયુરનગરમાં કેટલી વસ્તી છે ગામ લોકોની, અને રાયસંગપુર છે, પછી ગાંધીપુર આપણે નવું ગ્રામ પંચાયત છે પણ એ નવું રાયસંગપુર તરીકે ઓળખે છે ચાડધરાના. આ બધા વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ માટે આવે છે, એટલે ગામ તો મોટું જ હશે.
અમારા ગામની વસ્તી 5000ને આડે ગાળે છે અત્યારે. 5000ને આડે ગાળે વસ્તીની અંદરમાં કોઈ પણ જાતનું કાંઈ ધ્યાન દેતા નથી. અને અમે આજે ખેલે મયુરનગર ગામે 605 મતની લીડ આપી છે આ ભાજપને, બરોબર. ત્યારે હવે પાછા આવશે ત્યારે ગમે તે ચૂંટણી આવશે ત્યારે કહેશે કે ના, હવે આ તમારું ધ્યાનમાં જ છે અને ટૂંક સમયમાં થઈ જશે, પણ કોઈ વસ્તુનું પછી ધ્યાન દેતા નથી. એટલે વહેલી તકે આ છોકરાના ભવિષ્યના ચેડા થઈ રહ્યા છે કે આ ત્રણ ગામના છોકરા અહીંયા અત્યારે સંપર્ક વિહોણા થઈ ગયા. હવે એને અત્યારે અહીંયા ભણવા આવતો કેવી રીતે આવી શકે?
એટલે આપણે એ જ સમજવાનું કે હાલો આમાંથી તો આ દુર્ઘટનામાંથી તો વિદ્યાર્થીઓ દસક સેકન્ડ એટલે એના મા બાપના ને એના પુણ્યના હિસાબે બચી ગયા, આપણે ભગવાનનો આભાર માની. પરંતુ હવે તો આ બધું થઈ ગયું છે, અહીંયા ગાબડું પડી ગયું છે, ડેમમાં પાણી પણ છૂટ્યું છે, આ નદીમાંથી જ પસાર થાય પાણી. એટલે હવે જે વિદ્યાર્થીઓ છે 20 કિલોમીટર તો ફરીને અહીંયા આગળ કંઈ અભ્યાસ કરવા આવી શકવાના છે નહીં. તો હવે શું પછી આગામી દિવસોમાં પરિસ્થિતિ, કારણ કે 55 થી 60 જેટલા ત્રણેય ગામના વિદ્યાર્થીઓ છે, 8માંથી 12મા ધોરણ લગીનું અહીંયા સ્કૂલ છે એટલે અભ્યાસ માટે આવે છે, તો હવે એને શું કરવાનું?
હવે એને જો તાત્કાલિક ધોરણે આના સિવાય કોઈ વિકલ્પ જ નથી, એનો ગમે તે બીજો વિકલ્પ કરવો પડે.
બીજો વિકલ્પ કરવો પડશે.
અને અત્યારે હાલ પૂરતું તો તાત્કાલિક આનું આયોજન કરવું જ પડે, પછી વહેલી તકે જેમ પુલ તાત્કાલિક થાય એવી અમારી માંગણી છે. નકર હવે અમે બહિષ્કાર, ચૂંટણીનો બહિષ્કાર કરવા તૈયારી છે અમારી.
કંટાળ્યા હવે ટૂંકમાં.
કંટાળાની તમે વાત જ જવા દો.
આપણી સાથે ધર્મેન્દ્રસિંહ પણ છે, અહીંના તાલુકા પંચાયતના સદસ્ય છે અને તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ પણ છે. તમે અગાઉ તાલુકા પંચાયતના પ્રમુખને હતા, ધારાસભ્ય આપણા હતા સાબરિયાભાઈ, તો ત્યારે પણ વાતને થઈ હતી કે ભાઈ પુલને બનાવવામાં આવે, અને ખાલી આ રીતના બેઠો પુલને બનાવી નાખવામાં આવે છે ને વળી પાછો વરસાદ થાય એટલે ધોવાણ થઈ જાય છે.
17-18.
એટલે ગામ લોકોની જે માંગ છે ને હમણાં કીધું ને ભાવેશભાઈ 600ની લીડ આપી, તો હવે આ તમે બધાએ કીધું હોય ને પાછા સાંસદનું ગામ અહીંયાથી કદાચ સામું જ દેખાય 5 કિલોમીટર, એટલે બધાની લાગણી પણ એવી હોય કે હવે આ આવશે તો આપણે ઉપાધિ નથી.
5 કિલોમીટર.
તો હવે ગામ લોકો એવી આશા અને અપેક્ષા રાખે ખરા કે આવતા ચોમાસામાં આ રીતના ગાબડા નહીં પડે, અહીંયા પુલ હશે એવી?
ના મેહુલભાઈ, 17-18માં આની રજૂઆત થઈ ગઈ છે. પુલ માટે રિવાઇઝ પ્લાન આવી ગયો છે. દરખાસ્તે ત્યારના તત્કાલીન ધારાસભ્ય સાબરિયા સાહેબ વત્તા અત્યારે પ્રકાશભાઈથી થઈ ગઈ છે. હવે સરકાર તરફથી શું ઘટે છે, બજેટનો પ્રોબ્લેમ છે કે શું છે, ટોટલી રજૂઆત થઈ ગઈ છે, કેમ નથી કરતા? હવે સરકારમાં રજૂઆત કરીએ. અને આ ત્રણેય ગામ મારા મત વિસ્તારમાં આવે છે, ત્રણેયની આ જવામાં હાલાકી પડશે. હવે પછી વિદ્યાર્થીઓનું ભાવિ શું છે, વૈકલ્પિક વ્યવસ્થા સ્વરૂપે હળવદ સ્કૂલમાં એ લોકોને આપણે ભણવાનું ગોઠવી આપશું, આ બધું થશે. પણ આ પુલ સત્વરે થાય એવી અમારી માગણી છે. મેં તો ચીફ એન્જિનિયર સુધી હમણાં સુધી અને વત્તા અત્યારે પણ અહીંયા ડેપ્યુટી એન્જિનિયર તાત્કાલિક બોલાવ્યા છે અને આનો જલ્દી રસ્તો કંઈક કરો એવું અમે ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રીને વાત કરી છે.
કારણ કે આમાં શું છે કે આ તમારો મત વિસ્તાર આખો છે, એટલે મોટા ભાગે મત માંગવા તમારે જ જવાનું હોય. ધારાસભ્ય હોય, સાંસદ હોય, બાકીના જે કંઈ મોટા છે એ બધા કદાચ ગામ લોકોના ઓછા કોન્ટેક્ટમાં હોય છે, પરંતુ તમારી જવાબદારી વિશેષ હોય છે કે ભાઈ ધંભા આયા, હાલો આપણે વાંધો નહીં, કે છે તો ભેગા હાલી. તો હવે તમારે એમને થોડીક કહેવું પડશે કે ભાઈ પછી નહીંતર આવતી ચૂંટણીમાં અમને પ્રોબ્લેમ પડે એવું.
સાચી વાત છે મયુરભાઈ, મેહુલભાઈ. આ ગામે ભરપૂર બીજેપીને મત આપ્યા છે, એમાં કોઈ ડાઉટ જ નથી. હવે અમારી વિશેષ જવાબદારી આવે છે અને વહેલી તકે માન્ય ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યને શ્રીનું સંકલન કરી અને અમે પીડબ્લ્યુડી મિનિસ્ટર પાસે જઈ અને સત્વરે આ પુલ દરખાસ્તો પહોંચી કે પાસ થઈ અને સત્વરે કામ ચાલુ થાય એવું કરશું, નહીંતર ગામમાં અમારે ઘૂસવું અઘરું પડશે.
કારણ કે બાજુના નરેન્દ્રસિંહ છે, બાજુના જ ગામના મહામંત્રી તાલુકા ભાજપના છે, એટલે હમણાં એમની સાથે વાત થઈ, તેમનું કહેવાનું એવું થયું કે હવે કાં પછી એ બાજુના ત્રણ ગામમાંથી ચાડધરા કે રાયસંગપર કે નવા રાયસંગ રાખીને આ કામ જ્યાં સુધી ન પતે ત્યાં સુધી જે વિદ્યાર્થીઓ છે તેનો ત્યાં આગળ અભ્યાસ પણ ચાલુ રહે એવી પણ કંઈક વૈકલ્પિક વ્યવસ્થા જે છે એ કરવાનું પણ વિચારી રહ્યા છે. બીજા એ ગામના આગેવાનો છે એટલે આપણે થોડીક તેઓ સાથે પણ વાત કરશું. આ બાપા પહેલા વાત કરી લઈ. ના ના ના, બોલવું પડશે. શું નામ હે બાપા? ન ફાવે તો આ ઉંમર, આવડી મોટી ઉંમર થઈ જાય બાપાને, હજી નહીં ફાવે? શું નામ તમારું? શું નામ તમારું બાપા?
મારું નામ પર્વત.
બાપા આવડી મોટી ઉંમર થઈ તો હજી નથી ફાવતું?
બહાર નીકળતા વાત કરતા રહ્યો.
આ તમે કેટલા વરાથી રહો મયુરનગરમાં?
શું બોલ?
મયુરનગરમાં કેટલા વરાથી રહો બાપા?
મને તો લગભગ 80 વર્ષ થઈ ગયા.
80 વરા થયા ને? 80 વરાથી આજ પરિસ્થિતિ?
આ ના પરિસ્થિતિ, આ હેરાન થઈ ગયા, હાલા એવું નથી કે અહીંથી પાછા વળી ગયા, માંડ માંડ નીકળી શકી અને છોકરા બિચારા હેરાન થાય એની વાતો જવા દે.
તો શું કહીશું આજના જે નેતાઓ ને અધિકારીઓને ને એને?
એને હવે આ બંધ કરવો પડશે મત દેવાનો, નકર આ અમારી હવે હાલત ખરાબ થઈ ગઈ.
હવે એન્ડ ઉપર હો છે ઉંમર ને બધું.
એન માથે હવે બધુંય.
બાપા કેમ જાતો જાતો પુલ જોતો જાય.
એટલે એવી આમ બાપા આમ ઈચ્છા ખરી કે તમારી હાંભરણમાં, તમારી ટૂંકમાં હાજરીમાં અહીંયા પુલ બને એટલે આમ એવું બહુ આમ ટેન્શન ન થાય?
ટેન્શન ન થાય સારું કહેવાય. શું તો બીજા પડદા તો સુખી થાય, નકર આ બધા દશા ખાટી થઈ ગઈ અમારી, તો હાલવાનું નથી ખૂટતું.
કારણ કે મિત્રો આજ જે હમણાં સરપંચે વાત કરી હતી ને, ખરેખર એવી પરિસ્થિતિ હતી મિત્રો.
સમસાની હામા કાંઠે
એટલે હા એ તો હવે માન લો કઈ આવું કઈ ગામમાં બની જાય તો શું કરવાનું?
બનવાનું શું હવે ભૂલ કરે તાત્કાલિક કરે, નકર અમારે તો હાલ એવું કે રહેવાનું નથી કે
કારણ કે જો મિત્રો સામે સ્મશાન સામે છે આપણે અહીંયાથી, તો હવે ગામમાં જો કઈ એવી કોઈ મોટી ઉંમરના આવા બાપા જેવા હોય ને વધારે વરસાદમાં ટાઈટ આવી જાય અને ભગવાનને પ્યારા થઈ જાય તો પછી પરિસ્થિતિ શું થાય તમે વિચારો.
જાય. અને હવે કરવું શું એને બહાર.
શું કાકા તમારું નામ?
ચુનીભાઈ. ચુનીભાઈ,
ચુનીભાઈ, આજ ગામના તમે?
આજ ગામના મયુરનગરના.
એટલે આમ એવી ઈચ્છા ખરી કે તમારી હાંભળમાં પુલ બની જાય તો વાંધો નહીં?
એ રાજાશ્રીની વાતના આ નદીમાં કોઈ દી ચૂંટણી લડીને વહી જાય પછી કોઈ સામું જોતા નથી. અમારે આ વિદ્યાર્થી અવારનવાર હળવદ જવું પડે તો અમારા વિદ્યાર્થી ક્યાં જાય? માટે આ મહેરબાની કરીને જો આ પુલ થાય તો સારું, નહીં તો આ ગામને રાશિ પર ચાળધરા ચૂંટણીનો બહિષ્કાર કરશે.
ઓકે. અને તેની સાથે હમણાં સરપંચે પણ મિત્રો વાત કરી હતી ને કે સહેજ દુર્ઘટના સહેજમાં અટકી છે દસક સેકન્ડના ફેરે, કે વિદ્યાર્થીઓ અડધા ઓલી બાજુ હતા ને આ બાજુ હતા ને વચ્ચે જે છે ગાબડું પડ્યું, નહીતર પછી અત્યારે જે છે ને મિત્રો એ અહીંયા આગળ માણસો પણ ન હમાતા હોત અને આ મોટી દુર્ઘટનાનું સાક્ષી જે છે ને એ આ બને ગામ. એટલે હવે પછી કોઈ જે છે આવી કઈ ઘટનાઓ ન બને અને ગામ લોકો જે માંગ કરી રહ્યા છે કે વહેલી તકે જે છે પુલ બનાવવામાં આવે. બેઠો પુલ તો દર વખતે તૂટી જાય છે, કારણ કે બ્રાહ્મણી ડેમમાં પાણી છોડવામાં આવે એટલે પછી શું પરિસ્થિતિ થવાની છે આપણને બધાને ખબર છે. શું કહેશો તમે ગામના આગેવાન તો છો જ?
દલવાડી વિષ્ણુભાઈ.
હા,
હવે જ્યારે પ્રકાશભાઈ ચૂંટણી લડવા આવ્યા ત્યારે ગામ લોકો અમે બધાય અમારા લીમડે બધા આખું ગામ હતું ત્યારે અમે રજૂઆત કરી હતી અને ત્યારે એમને પ્રકાશભાઈ એમ કીધું હતું કે વહેલી તકે જેટલી વહેલી તકે બની જાય છે ને એટલી હું ઝડપીથી તમારો પુલ કરાવી દઈશ, પણ હજી કોઈએ ધ્યાન દીધું નથી. તેથી બધા આગેવાન હતા, આ ધર્મેશભાઈ હતા, પછી અનિલભાઈ હતા, બધા મોટા મોટા આગેવાન હતા. અમે તો એક કાર્યકર તરીકે બધા ગામ લોકોને ભેગા કરતા જ હોય કે
એટલે આમ આગેવાનોનું તો સાંભળતા નથી એવું થયું.
અમે તો રજૂઆત કરી કે ચાલુ જ છે, થઈ જ જશે, થઈ જ જશે એમ જ કરે, બીજું તો શું કહીએ.
શું
એમાં
આવું કેટલા વરસ કે થઈ જ જાય છે, થઈ જ જાય છે
લગભગ 12-13 વર્ષ તો થઈ ગયા, તૂટ્યો તે ના.
એમ?
હા,
હા, એટલે પેલા અહીંયા પુલ હતો કે પહેલેથી બેઠો પુલ જ છે?
બેઠો પુલ જ હતો, બેઠો જ પુલ હે.
તો ટૂંકમાં જ્યારે બ્રાહ્મણી નદીમાં પાણી વધારે, કારણ કે બ્રાહ્મણી 2 અને બ્રાહ્મણી 1, હવે ઠેઠ ચોટીલા બાજુનું થાનનું પાણી એમાં આવે અને એ પછી ભરાઈ જાય એટલે દરવાજા ખોલે એટલે વળી પાછી પરિસ્થિતિ આના, એટલે પુલ બને તો જ ગામ લોકોને આ પરિસ્થિતિમાંથી આઝાદી પછી મુક્તિ મળે.
પરિસ્થિતિ આના ભલે સારો કોઝવેલ કરી દઈએ અમને તોય ચાલશે, કે પુલની જરૂર નથી. એમ બેઠો કોઝવેલ કરી દઈએ ને તોય ચાલે. પણ હવે કંઈક આ છોકરા હતા, હવે 10 સેકન્ડનો ફેર પડ્યો, હવે એવી દુર્ઘટના બની જાય, રાજકોટની બની દેવી. હવે બધાય અલગ અલગ સમાજના બિચારા નાના નાના છોકરા આવે, પ્રાથમિક શાળા અહીંયા, 11-12નું અહીંયા, સ્કૂલ અહીંયા, તો પછી જાય કે એ તો 10 જ મિનિટ પછી તાત્કાલિક સરપંચ આવ્યા અને અહીંયા કણે બધું આડું મુકાવરાયું અને ઓલપાનો રસ્તો બંધ કરાવરાયો હામા ગામનો, અને આ ગામનો રસ્તો બંધ કરાવરાયો. ત્યાં તો બંધ થયા માણસો,
નહીતર મોટી દુર્ઘટના બની જાય
નકર મોટી દુર્ઘટના બની જાય. અમારી માંગ એ છે કે વહેલી ને વહેલી તકે જો અમને કરી દઈએ ને તો અમે હાથ જોડી અને સારું, બીજું અમારે કાંઈ જોતું નથી.
અને સારું પછી એ નહીં આ વખતે મત માંગવા જવામાં
એ તો અમને જ કહે ને, હવે અમે આગેવાન ગયા હોય એટલે અમને જ કહે ને કે શું કરો હો.
પછી શરમ આવશે.
હા, અમને શરમ આવે છે, બીજું તો નહીં. અમને હા એમ કહી દે તમે તો આવતા જ નહીં, હવે અમારે શું કરવું એમ. પબ્લિક એમ કહી દે તમારે તો આવવાનું જ નહીં.
એવું, કારણ કે દર વખતે કહેતા હોય કે ઉપાધિ ન કરા,
હા, એટલે ભાઈ અમે કઈ કે કરી દીશે, આ ના લોકો કરી દીશે આપણને, તમે શાંતિ રાખો, નકર બહિષ્કાર કરવા તૈયાર જ થઈ જાય તરત જ. વારવા પડે તો અમારું મન જાણે, મત કેવી રીતે માગવા જાય ને એ કેવી રીતે લાવીને સિક્કા મરાવડાવીને એ અમારું મન જાણે. જે કાર્યકર રહીએ ને એનું મન જાણે. બધા કાર્યકરને ભેગા કરીને એકદમ પૂછે પછી ખબર પડે.
હેલું નથી એટલું. આપણે બધી આ વાતું કરી નાખવી કે આટલે જીતી ને આટલાથી આમ કરશું ને આ હેલું નથી.
હા, હેલું નથી. ના ના,
લોહી રેડ્યું હોય તાણે આટલી લીડ મળે.
આ ગરમીમાં રહીએ ને અમે 4 વાગ્યા પછી સરપંચને અમે કાર્યકર રહીએ ને એક એક ઘરેથી બારા કાઢી અને વોટિંગ કરાયું હોય. રિક્ષાઓ મૂકીને, ઘરની ગાડીઓ મૂકી, મોટરસાયકલમાં લાવી અને બૂથ લગી પહોંચાડાવ રહી અને કમ્પ્લીટ કરાયું હોય.
પણ એવી આશા સાથે ને કે આપણું કઈ નાનું મોટું કામ હોય તો આ નેતાઓ પૂરું કરશે એમ.
અમારું જાહેર પોતાનું ન થાય ને તોય હાલે, ગામનું પેલા થવું જોઈએ. અમારું ન કરે તો અમને કઈ ચિંતા જ નથી, પણ સમૂહનું કામ હોય ને, કોઈ પાણીનો પ્રશ્ન હોય, કેનાલનો, આ તે અમારું ધ્યાન લઈએ ને બસ અમારે એ જ જોઈએ. અમારું ન કરે તો કાંઈ વાંધો નહીં, અમે કોઈને કહીએ નહીં ને કે અમારું ન કર્યું એમ. આ જયારે સમૂહનું નથી થતું ને ત્યારે બહુ તકલીફ પડે.
હવે આશા રાખી કે આવતા ચોમાસામાં આ તમારો પ્રશ્ન હલ થઈ જાય.
હા.
આ ચોમાસું પતે એટલે તરત જ કામ ચાલુ થઈ જાય ને એવી આશા રાખી.
હવે શું વ્યવસ્થા કઈ નક્કી કર્યું ગામવાળાએ કે કારણ કે વિદ્યાર્થીઓ ઓલી બાજુના આ બાજુ અભ્યાસ કરવા આવતા હોય, ઘણા બધા ગામના લોકો ઓલી બાજુ વાડિયું હોય, સ્મશાન સામે છે, એટલે આ તો ફરજિયાત એવું નથી કે બે દી હજી ન થાય તો કઈ વાંધો નહીં, આ તો અત્યારે કલાક પહેલા થતું હોય તો અત્યારે કરવી પડે એવી પરિસ્થિતિ છે. એટલે આ તો ફરજિયાત આ વૈકલ્પિક કંઈક તો વ્યવસ્થા કરવી જ પડશે રસ્તો ચાલુ કરવા માટે. તો આમ ગામવાળાએ કઈ નક્કી કર્યું છે કે અત્યારે આવું કરી કે એ આ તંત્ર ઉપર નજર રાખી છે કે એ શું કરશે?
ગામ કાંઈ ન કરી શકે ને, તંત્રને જ કરવું પડે ને. અમે શમશાને કાંઈક કાંઈક બને તો પેલા પ્રથમ તો શમશાને જવાનું બંધ થઈ ગયું, બાકીની બાકી જગ્યા નથી. પેલા તો એ જ અમારે ઓલું છે.
પેલા સાહેબ તમારી એક ઓળખાણ આપજો, આપણી સાથે જે મિત્રો જોડાય ને એને ખબર પડે.
હા, Deputy engineer R&B state Halvad.
સાહેબ, તમારી હાજરીમાં આ કેટલીક વખત બનાવવામાં આવ્યું હોય છે, રિપેરિંગ કરવામાં આવ્યું હોય છે આ બેઠો પુલ?
આ હળવદ મયુરનગર રાયસંગપર MDR કક્ષાનો રસ્તો છે. પેલા એ જિલ્લા પંચાયત મોરબી હસ્તકનો હતો અને 2019માં માર્ગ મકાન વિભાગ સ્ટેટને આ તબદીલ કરવામાં આવ્યો છે. અને આપણે આશરે 4 વર્ષ પહેલાં અહીંયા રબલ પિચિંગ કર્યું હતું, રબલ નાખીને ત્યારે રસ્તો ટ્રાફિકેબલ કર્યો હતો. અને અત્યારે ફરીથી આ તાત્કાલિક કામ રિસ્ટોરેશનની કામગીરી અમે ચાલુ કરશું, આ પાણી થોડુંક ઓછું થાય પછી.
પાણી તો કારણ કે બ્રાહ્મણી બે ડેમના દરવાજા ખોલવામાં આવ્યા ચોમાસુની છે, એટલે હવે શું વ્યવસ્થા કરવામાં આવશે?
અત્યારે મટીરિયલ અહીંયા સ્ટેક કરશું અમે અને પછી અહીંયા કામગીરી ચાલુ કરશું.
બરોબર. એટલે
આ વિધિન 12 અવર્સમાં કામગીરી ચાલુ કરી દેશું અમે.
ગામ લોકો કહી રહ્યા છે, પણ હવે તમારા હાથની વાત છે નહીં કે પુલ બનાવી નાખો, વાંધો નહીં,
આ એમની દરખાસ્ત એ સરકારશ્રીમાં સાદર કરેલી છે, મોકલેલી છે.
મોકલેલી.
ધારાસભ્યશ્રીની રજૂઆત છે અને પૂર્વ ધારાસભ્યશ્રીની રજૂઆત હતી અને ગામ લોકોની ઘણા ટાઈમથી રજૂઆત છે અને એને અનુસંધાને આપણે સરકારશ્રીમાં દરખાસ્ત સાદર કરેલી છે.
બીજા કોઈ ગામ વાળા?
ક્યાં બોલાય નહીં ભલા માણા.
તો મિત્રો આ જોયું આપણે મયુરનગર ગામે જ અત્યારે આવ્યા છીએ, સામુ રાયસંગપર છે અને આ જે છે આખું ગાબડું, આ બેઠો પુલ આખો તૂટી ગયેલો છે. હવે પરિસ્થિતિ એવી છે મિત્રો કે વિદ્યાર્થીઓ જે 55 થી 60 વિદ્યાર્થીઓ છે, આ વિદ્યાર્થીઓ હવે એનો તો અભ્યાસ અત્યારે બગડ્યો. અને સૌથી મોટી અને મહત્વની મિત્રો હું ફરી ફરીથી કહું છું કે એ વાત છે કે વિદ્યાર્થીઓ અહીંથી જ્યારે સવારમાં પસાર થતા હતા ત્યારે દસેક સેકન્ડના ફેરે જે છે અડધા વિદ્યાર્થીઓ આ બાજુ હતા, અડધા સામે હતા અને ઓચિંતાનું જે છે મિત્રો એ ગાબડું પડ્યું. માની લીધું કે આની માથે વિદ્યાર્થીઓ હોત ને આવી કંઈ દુર્ઘટના બને તો પછી શું પરિસ્થિતિ હોત, આ વિચારવું રહ્યું. એટલે ખાસ જે કંઈ રાજકીય આગેવાનો છે એને પણ રાજ્ય સરકારમાં જે રજૂઆતો કરતા હશે આપણે માની છીએ, પરંતુ તમે થોડીક અસરકારક રજૂઆતો કરો અને અહીં જે છે એવો પુલ બનાવવામાં આવે કે બેઠો એવો પુલ બનાવવામાં આવે, કોઝવે બનાવવામાં આવે, જેથી ગામ લોકોને દર ચોમાસામાં જે આ પરિસ્થિતિ છે આ પરિસ્થિતિનો સામનો ન કરવો પડે. શું તમારું નામ? કિયારના બધા પકડી પકડીને લાવે.
મારું નામ છે પ્રકાશ લકુમ અને હું આ ગામમાં રહું તે દુનો જોઉં છું કે ધારાસભ્ય વોટિંગ માટે જ આવે છે.
પ્રકાશભાઈ, શું કહેશો?
ધર્મેશભાઈ સિવાય રાજકારણીમાં કોઈ પણ વ્યક્તિ અહીંયા આવતું નથી આ પુલ માટે. જે આ વિદ્યાર્થીઓને તકલીફ પડે છે, સ્મશાનની તકલીફ છે, કોઈ પણ વ્યક્તિ આવતા નથી. જ્યારે વોટ લેવા હોય તો દિવસમાં 10 વાર આવે છે, બાકી તે સિવાય કોઈ રાજકારણી આવતો નથી. જે મોટા મોટા માથા છે, પ્રકાશભાઈ વરમોરા છે, અત્યારે સિહોરા સાહેબ છે, જયંતિભાઈ કવાડિયા છે, કોઈ પણ વ્યક્તિ મયુરનગર ગામમાં આવતા નથી. જો મત લેવા હોય તો એ વ્યક્તિ બધા આવે છે.
એને એટલે આમની પાસે એવી આશા અને અપેક્ષા રાખી આપણે, કારણ કે તમે સાંસદનું નામ લીધું, જયંતિભાઈ તો માની લીધું પૂર્વ, હવે એમને 4-5 વખત ધારાસભ્ય બનાવ્યા પણ હવે એ ન કરી શક્યા. એમને
પણ એમ નહીં, જયંતિભાઈ પૂર્વ છે તો વોટ લેવા કેમ આવે છે? વોટ લેવા તો એ આવે છે ને ભાજપના.
એક મંત્રી બન્યા ત્યારે એવું થયું 2012 થી 17માં કે હવે આ કામ થાય છે, પણ મને હમણાં વાત કરતા હતા કે
ઘણી વાર રજૂઆત કરવા છતાં પણ કામ થયું નથી. તમે પણ જોઈ શકો છો, મને ખ્યાલ છે ત્યાં સુધી તમે પોર પણ આવ્યા હતા આગલી સિઝનમાં આજ માટે, તમે પણ આવી ગયા છો.
આ ત્રીજી વખત આયા, ત્રીજી વખત. એટલે હવે એવી આપણે આશા રાખી આ બધા આગેવાનો પાસે ચોથી વખત આપણે ન આવવું પડે અહીં. અને આ જે કઈ પ્રશ્ન હવે સ્મશાન સામે તમે વિચાર કરો ગામમાં કઈ એવી ઘટના, કારણ કે 5000ની વસ્તી વાળું ગામ છે આખું, તો પરિસ્થિતિ શું થાય? તરીને તો જવાય નહીં.
તરીને તો અત્યારે કોઈ પણ જો અત્યારે સ્ટુડન્ટ આવે છે, રાયસંગ પર છે, ચાડાદરાના છે, તો સ્ટુડન્ટો આવી શકતા નથી સ્કૂલે અને એમનું ભવિષ્ય પણ ખરાબ થાય છે. અને સામે સ્મશાન છે તો જઈ શકાય એવી પરિસ્થિતિ નથી.
કેટલાકની ખેતી એ છે ને સામે સામે,
હા, જે રાશિ પરના લોકો છે એમની ખેતી આ સાઈડ છે, મયુરનગરના જે લોકો છે એમની ખેતી પણ સામેની સાઈડ છે, તો એ લોકોનો પણ પાક નિષ્ફળ જાય છે.
એટલે આપણે હે ને ઘણા આ બધી આ યાર આપણને ખરેખર શરમ આવે વિશ્વગુરુ બનાવવાની ને આ બધા જે લોકો વાતો કરતા હોય છે કે આપણું વિકસિત ગુજરાત છે અને ગુજરાત મોડલ આપણે જે છે એ બતાવીને બહારના રાજ્યોનું એવું આપણે બધા માનતા હોય છે કે ભાઈ ગુજરાતમાં તો કંઈ ઘટતું નથી, પરંતુ રૂબરૂ આવે તો ખબર પડે કે શું ઘટે છે. શું કહો?
બોલો અનિલ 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 અનિલ.
ક્યાં?
હા, એ ભાજપના જ છે.
ના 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 ના, હાલ છે, કારણ કે એ સંગઠનના આગેવાન છે એટલે હવે આ બધા
પણ એ એમને અમને કીધું હતું મારી જવાબદારી.
હવે બરોબર આવ્યો. પણ આ બધાનું ક્યાં હાલે? આમનું કઈ હવે હાલતું હોય તો પુલ બનાવી નો નાખ્યો હોય. શું તમારું નામ?
મારું નામ વિમલ લોખીલ, ગામ મયુરનગર.
વિમલભાઈ, આ હમણાં કીધું ને અમને ઓલા, હવે આ બધા સંગઠનના આગેવાનો હવે ક્યાં કોઈ ચૂંટાયેલા પ્રતિનિધિ? આ તો ચૂંટણી સમયે તમને બધાને કહેવા આવે છે કે ભાઈ ભેગા રહીજો, બાકી 5 વર્ષ કઈ તકલીફ હોય તો અમને કહીજો, ને પછી તકલીફ પડે ત્યારે સાંભળતા નથી. આપણે બધા એના સાક્ષી છે.
એ લોલીપોપ દેવા આવે બધા અહીંયા કણે. અહીંયા કણે કોઈ તંત્ર ધ્યાન દેતું નથી. અને અત્યારે હું ટ્રેક્ટર લઈને સવારે જતો હતો અહીંયા કણે વાડી મારી એ 400-500 વીઘા જમીન છે અને 50-60 છોકરા અહીંયા ભણવા આવે છે. અને હું જતો હતો ટ્રેક્ટર લઈને ત્યારે આ બરોબર હું અડધે પોગ્યો અને પુલ જરાક તૂટ્યો તો મેં છોકરાને વાળી મૂક્યા, અડધા ઓલીપા અને અડધા આલીપા. પછી મેં સરપંચને ફોન કર્યો એટલે સરપંચ તરત હાજર થઈ ગયા અહીંયા કણે ગામના અમારા ભાવેશભાઈ. ભાવેશભાઈ હાજર કરીને પછી અમે રજૂઆત કરી આગળ ભાવેશભાઈને, અને પછી અમે મીડિયાવાળાને બોલાયા, બધાને તંત્રને હાજર કર્યા અને કોઈ છતાં તંત્ર ધ્યાન દેતું નથી. અને 400-500 વીઘા અમારી જમીન હજી અહીંયા હામા કાંઠે છે અને અમારું શમશાન છે. શમશાનમાં અત્યારે અમારે કોઈ વૃદ્ધ હોય જાય તો અમારે ક્યાં જવાનું? અમારે કોઈ જગ્યા નથી અત્યારે ઠામકી.
આજ શું હે, વરસાદ તો હતો જ, રાતે હતો, સવારમાં થોડો થોડો હોય છે. તમે કીધું ને ટ્રેક્ટર લઈને આમ સામે જ્યાં, માની લીધું કોઈ મોટા ઈબાજ ન ગયા હોય, નાના બાળકોને વિદ્યાર્થીઓને એને શું ખબર પડે? તો પછી કઈ એવી ઘટના બને તો પછી આ તો બધા કડક કાર્યવાહી કરવાની જ વાત કરવાના, પછી શું થાય તો આપણને બધાને ખબર છે અને બધું હાલે છે.
અત્યારે પછી મેં છોકરાને વારી મૂક્યા, છોકરા અડધા એક બસ આવતી સ્કૂલની, એને પછી મેં રોકાવી દીધી અહીંયા કણે. અહીંયા કણે રોકાવીને પછી અડધા છોકરાને મેં આમ કાઢી મૂક્યા અને પછી મારું ટ્રેક્ટર અહીંયા નહીં પડ્યું છે. પછી અમે આવતા રહ્યા અહીંયા કણે. પછી મેં સરપંચને ફોન કર્યો કે સરપંચને જાણ કરી કે મેં આ રીતે પુલનું કામ તૂટી ગયો છે પુલ, અને તમે વહેલી તકે ત્યાં આવી જાઓ. અને એ પહોંચી ગયા ભાવેશભાઈ અહીંયા.
તો મિત્રો ખાસ આપણે મયુરનગર ગામે હતા અને આ મયુરનગર ગામનો જે બેઠો પુલ છે કે જે મયુરનગરની સાથે રાયસંગપર, ગાંધીપુર એટલે કે નવા રાયસંગપુરને ચાડધરાને જોડતો આ રોડ છે. ઘણા બધા વિદ્યાર્થીઓ પણ હે એવું ના આગળ આગળ છે જેવું તૂટે એવું. એટલે ખાસ ગામ લોકો પણ માંગ કરી રહ્યા છે કે વહેલી તકે ગામ લોકોની જે વર્ષો જૂની એટલે કે આઝાદી પછી જે પુલ બનાવવાની માંગ છે એ માંગ સંતોષવામાં આવે અને વાતું નહીં પરંતુ ખરેખર કામગીરી કરવામાં આવે. નહીતર હવે એવું ગામ લોકો કહી રહ્યા છે કે નક્કી છે કે ભાઈ હવે ચૂંટણીનો બહિષ્કાર કરવો પડશે. આભાર મિત્રો.